મસ્ત વાર્તા સાંભળવી છે માનસીબેન. ચાલો દેવાંગીબેન. જો, એક સરસ મજાનું જંગલ હતું ને, આ જંગલમાં એક દિવસ નાના એવા ધોળા ધોળા લાંબા કાનવાળા સસલાભાઈ છે ને, બહુ ભૂખ લાગી, બહુ ભૂખ લાગી, ક્યાંય ખાવાનું મળે નહીં. તો ખાવાનું ગોતતા ગોતતા જતા હતા ને ત્યાં બરોબર એને સામા મળ્યા એક શિયાળભાઈ. શિયાળભાઈ તે ક્યારના જમવાનું ગોતતા હતા. પલકબેન, એને જમવાનું ભૂખ લાગી હતી ભાઈ, એટલે એ જમવાનું ગોતતા હતા. તો સસલાભાઈને જોઈ ગયા એટલે કે સસલાભાઈ, શું આટા મારો છો? સસલાભાઈ કે અરે ભાઈ, ભૂખ લાગી છે, જો ને ક્યાંય ખાવાનું સારું સરસ મજાનું ઘાસ મળતું નથી. શિયાળભાઈ કે મને ભૂખ લાગી છે, ક્યારનો ગોતું છું પણ હુંય ગોતી ગોતીને થાકી ગયો, મને કાંઈ જમવાનું મળતું નથી. તો ચાલો ને શિયાળભાઈ, આપણે એક આઈડિયા કરીએ. હું આમથી આવ્યો, ત્યાં તો કાંઈ જમવાનું છે નહીં. હવે હું આ રસ્તે જાઉં અને શિયાળભાઈ તમે ઓલા રસ્તે જાઓ, જેને જે બાજુ ખાવાનું મળે ને એને અહીંયા પાછું આવીને પાછું કહેવાનું. શિયાળભાઈ કે હા, એ વાત તો સાચી છે. એટલે સસલાભાઈ તો ભાઈ આમ ગયા, હાલતા હાલતા થોડેક દૂર ગયા ને ત્યાં જંગલની બહાર પહોંચ્યા. થોડેક બહાર પહોંચ્યા એટલે એક હતી ને આ બાવાની મઢી. મઢી એટલે ઝૂંપડી. જો બાવાજી હોય ઝૂંપડી મારે ને, એને મોટું કાંઈ ઘર હોય નહીં, એ ઝૂંપડી બનાવીને જંગલની આસપાસમાં રહેતા હોય. એટલે મહેકબેન, આ મઢી એટલે ઝૂંપડીમાં સરસ મજાની એક ઝૂંપડી હતી ને, એટલે સસલાભાઈને એમ થયું કે લાઈને આ ઝૂંપડીમાં કંઈક ખાવાનું હશે, અંદર જઈને જો. એટલે સસલાભાઈ તો ધીમેથી ઝૂંપડીમાં બાજુમાં ધીમે ધીમે ગયા અને દરવાજાને જેવો ધીમેથી ધક્કો માર્યો ને ત્યાં તો દરવાજો ખુલી ગયો. હે, સસલાભાઈને એમ થયું આ તો ખુલ્લો દરવાજો છે, લાય જરાક અંદર ડોકાઈ જવું. એટલે સસલાભાઈ તો આમ ડોકાણા ને ત્યાં આ હા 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 હા, ઓ બાપરે, સસલાભાઈને તો ઠેકડા મારવાનું મન થઈ ગયું. યસ, મજા પડી ગઈ. કેમ કરો તમે બધાય? આમ કરો ને એમ સસલાભાઈને તો હેવી મજા પડી ગઈ, હેવી મજા પડી ગઈ. શું હશે બોલો? અંદર જોયું ને ત્યાં તો લાડુ, પેંડા, જલેબી, ગાંઠિયા, ફાફડા, આહા હા હા, આટલું બધું તો સસલાભાઈ કોઈ દિવસ ખાવાનું જોયું નહોતું.
તો ફટાફટ અંદર ગયા, દરવાજો બંધ કરી દીધો અને લાડવા ને બધાની હામું તો જોઈ જ રહ્યા પેલા. આહા હા, બધું ક્યારે ખાઈ રસ? હજી તો સસલાભાઈ ખાવાની તૈયારી કરતા હતા ને ત્યાં જેની ઝૂંપડી હતી ને બાવો આવ્યો. બાવો એટલે સાધુ. સાધુ મહારાજ આવ્યા ભાઈ. અને સાધુએ આવી અને જેવો એને એમ કે મેં તો દરવાજો ખાલી બંધ કર્યો છે, એટલે સાધુએ દરવાજો ખોલ્યો ને ત્યાં તો ન ખુલ્યો. લે, એને એમ થયું અંદરથી કોણ દરવાજો બંધ કરીને બેઠું હશે, એટલે પાછો ધક્કો માર્યો પણ ખુલ્યો નહીં. એટલે સાધુભાઈ તો ભાઈ ખખડાયું, ખટ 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 ખટ, ખોલો, કોણ છે અંદર મારી ઝૂંપડીમાં? સસલાભાઈ બી ગયા. સસલાભાઈ તો કેવા હોય ભાઈ, બીકણ. પણ હા, સસલાભાઈ તો થોડા હિંમત રાખી કે જો ભાઈ બીશું ને તો કઈ લાડવા પેંડા જલેબી ગાંઠિયા મળશે ના. એટલે સસલાભાઈ તો આઈડિયા કરી, હિંમત કરી અને બાવાનું ઓલું બારણું હતું ને ઝૂંપડીનું, એની પાસે જઈ અને જોરથી અવાજ બદલી અને જોરથી બોલ્યા. બાવાએ પાછું ખખડાયું, ખટ ખટ ખટ, કોણ છે અંદર, કોણ ઘૂસી ગયું છે મારી ઝૂંપડીમાં? ત્યાં તો સસલાભાઈ કે સસ્સારાણા સાકરિયા, ડાબે પગે ડામ, ભાગજે બાવા નહીતર તારી તુંબડી તોડી નાખું. એ બા, બાવાની તુંબડી તોડવા વાળો તાકાત વાળો કોણ ઘૂસી ગયો છે મારી ઝૂંપડીમાં? બાવો તો જાય ભાગ્યો, જાય ભાગ્યો, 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 ભાગો નહીતર આ તો મારી તુંબડી તોડી નાખશે. અને સીધો ગામમાં જઈ અને ગામમાં એક ભાઈ હતા ને ઓલા પટેલભાઈ, એને કીધું કે પટેલભાઈ તમારા બહુ તાકાત હોય. પટેલ હોય ને કોઈથી બીતા ન હોય હો ભાઈ. એટલે પટેલભાઈને કીધું, પટેલભાઈ પટેલભાઈ મારી હારે હાલો ને. પટેલ કે શું છે? કે તમે મારી ઝૂંપડીમાં કોઈક ચોર ઘૂસી ગયો છે એને ભગાડો ને. પટેલ કે હાલ હાલ, ચોર હું ન ભાગે. એમ પટેલ ભાઈ એક મોટો દંડો લીધો, લાકડી લીધી અને આમ આવ્યા, હમણાં ચોરને ભગાડી દઉં, હાલ બીકણો બાવો હાલ. અને બાવાને લઈને ભાઈ ઝૂંપડી આવ્યા અને પટેલે ખાટ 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 હોટી ફટકારી. ઓ ભાઈ ધૈર્યભાઈ, એ ભાઈ આમ હોટી ખખડાવી. એટલે અંદરથી સસલાભાઈ પાછો, લે આ પાછો આવ્યો કે હું બાવો? ત્યાં તો ઉપર બહારથી પટેલ બોલે, ઓ ભાઈ ખોલે, કોણ છે ઝૂંપડીમાં, બહાર નીકળ, નકર એક દંડો મારીશ. એટલે ઓલો સસલો કે દંડા વાળો તો પટેલ જ આવ્યો લાગે છે. એટલે સસલાભાઈ પાછા બાણા પાસે જઈને કે સસ્સારાણા સાકરિયા, ડાબે પગે ડામ, ભાગજે પટેલ નકર તારી.
પટલાઈ તોડી નાખું. હે એ બાપા, તો મારી પટેલની પટલાઈ તોડી નાખશે, ભાગો. બાવા કે, ભાઈ ઊભા તો રહ્યો, ઊભા તો રહ્યો. એ ભાઈ, મારથી નહીં થાય, આ કોઈ ચોર મારથી ભાગશે ના, આ તો બહુ તાકાત વાળો લાગે છે. જાય ભાગ્યો પટેલ તો, જાય ભાગ્યો. પાછો આ પટેલ બી ગયો, બોલો. પાછો બાવો ગામમાં જઈને મુખીને બોલાવી આવ્યો. મુખી એટલે મેન માણસ હોય ને, સરપંચ હોય ને, એને બોલાવી આવ્યો. મુખી તો ભાઈ આવ્યો અને ન્યા આવીને કે ખાટ ખાટ ખાટ, કોણ છે ઝૂંપડીમાં? ખોલ, હું ગામનો મુખી છું, પકડીને તને પછી પુરાવીશ જેલમાં. બોલો ભાઈ, સસલાભાઈ તો અંદર કે, હે, મુખી આવ્યો લાગે છે. એમ કરી અને સસલાભાઈ પાછા દરવાજા પાસે જઈને કે, સસ્સારાણા સાકરિયા, ડાબે પગે ડામ, ભાગજે મુખી નકર તારા ટાંટિયા ભાંગી નાખું. હે, એ મુખીને ટીપી નાખશે, ભાગો ભાગો. મુખી બી ગયો, જાય ભાગ્યો, જાય ભાગ્યો. બાવો કે, એલા ભાઈ ઊભો રે, ઊભો રે, પણ કોઈ ઊભું રહ્યું. પછી બાવાજીએ વિચાર્યું કે હવે મને ફોજદાર પાસે જવા દે, પોલીસ પાસે જવા દે. પોલીસને ફોજદાર કહેવાય ને, એટલે ફોજદાર પાસે ગયા.
ઈથી ભાગી જાય. ઈ ભાગી જાય.
હો ભાઈ, પોલીસ પાસે ગયા ને તો પોલીસ તો આમ ભાઈ, પોલીસ કોઈથી બીવે?
નહીં.
એ કે હાલ હાલ, મારી પાસે બંદૂક છે. બંદૂક લઈને આવ્યા, બોલો. એટલે બાવાજી ને પોલીસ ને આવ્યા ને પોલીસે આમ બંદૂક ખકડે, હો ભાઈ, હાલે, કોણ છે અંદર?
ઈથી ભાગી હમણાં.
બહાર નીકળ, હું બંદૂક લઈને આવ્યો છું, ખોલ નહીં હમણાં એક બંદૂકનો ભડાકો કરીશ.
હમણાં ઈ ભાગશે જોજો. ઈ ભાગશે હમણાં બુકડા કરતો.
ત્યાં તો અંદર સસલાભાઈ હો ભાઈ કે સસ્સારાણા સાકરિયા, ડાબે પગે ડામ, ભાગજે ફોજદાર નકર તારા ફોદા વેરી નાખું. મારા ફોદા વેરી નાખે, ભાગો. એલા ભાઈ, તારી પાસે બંદૂક છે, તું બીમા. બાવાજી કે, ભાઈ ફોજદાર ભાઈ, તું બીમા, તારી પાસે બંદૂક છે. તોય ફોજદાર કે, નહીં, હું આ ચોરને ભગાડી શકીશ નહીં. અને ભાઈ ફોજદારે ગયો. પછી બાબાજી કે હવે આ ચોરને શું કરવું? કાંઈ નહીં, ઘડીક બાર વયો જાવ ને તો સાનો માનો વયો જશે, જે જોતું હશે એ લઈને. બાબાજીની ઝૂંપડીમાં હોય શું? આજ તો પ્રસાદ મૂક્યો છે તો થોડો ઘણો ખાઈને વયો જાહે. એમ કરી અને બાબાજીએ ઘડીક ઝૂંપડી મૂકીને વયા ગયા ને તો સસલાભાઈ ઘડીક સાંભળ્યું ધ્યાન દઈને, પણ કોઈનો અવાજ ન આવ્યો ને એટલે સસલાભાઈ હળુક દે અને લાડવાને પેંડા જલેબી ધરાઈ ધરાઈને ખાઈ લીધો પેલા. પછી બાણું હળુક દઈને ખોલી અને છાના માના છાના માના ટીકડા મારી વૈયા ગયા. આ બાજુ શિયાળભાઈ કેટલું ગોતીને આવ્યા, આ બાજુ સસલાભાઈ આવ્યા. એ શિયાળભાઈ, તમને કઈ ખાવાનું મળ્યું? તો ના રે ના ભાઈ, હું તો થાકીને પાછો આવ્યો. સસલાભાઈ કે અરે વાત પૂછોમાં, તમે આ રસ્તે જાઓ ને એ થોડેક આગે એક ઝૂંપડી છે, ત્યાં જાજો, મસ્તીની મીઠાઈ મીઠાઈ, તમે ધરાઈ જાઓ એટલી મીઠાઈ છે. તો શિયાળભાઈ નહીં મન થયું, ઈ કે જો પાછો બાવો આવે ને તે આમ કહેજે હો, જો મેં તો બાવાને આમ ભગાડ્યો હતો એટલે બાવો ભાગી ગયો હતો. એટલે સસલાભાઈ શિયાળભાઈને શીખવાડ્યું કે હા હા હાલ જલ્દી મને જવા દે, હવે વાતો કરાયમાં. એમ કરીને શિયાળભાઈ દોડા દોડ જઈ અને ઝૂંપડીમાં ઘૂસી ગયા. હજી બાવાજી નહોતા આવ્યા. ઝૂંપડીમાં ઘૂસી ગયા ને જેવા હજી તો ખાવા ગયા ને ક્યાં બાવો આવ્યો અને એણે કીધું ખટખટ, હાલે હવે નીકળવું હોય તો નીકળ, નહીંતર આજ તો ખરેખર તારું આવી બન્યું છે. એમ કરીને બાવો થોડો ગુસ્સે થઈ ગયો ને તો શિયાળભાઈ અંદરથી બોલ્યા, શિયાળભાઈ, એને અવાજ ન બદલ્યો, સસલાભાઈ જેમ અવાજ ન બદલ્યો, શિયાળભાઈ સાકરિયા ડાબે પગે ડામ, ભાગજે બાવા નહીંતર તારી તોમડી તોડી નાખું. બાવાજી કે આ તો મારું બેટું શાળિયું છે. કોણ છે? શાળિયું એટલે શિયાળ છે. પેલા શિયાળ ખોલ નકર તારા ટાંટિયા ભાંગી નાખીશ. હા, તો શિયાળભાઈને બરોબર આગળિયો હરખો નતો દેવાનો, એટલે જેવું બાવાજી જરાક વધુ ઠપકાર્યું ને આમ ધક્કો માર્યો ને તે ખુલી ગયું. અને બાવાજી હોટી લઈને આવ્યા ને શિયાળને લે લાડવા પેંડા જલેબી ખા, ખાતો જા. ઓય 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 કરતું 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 શિયાળભાઈ તો લાડવા ખાવાને બદલે હોટી ખાધી, દંડા ખાધા અને લાડવો પેંડા જલેબી કાંઈ મળ્યું અને ઓય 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 કરતા ભાગી ગયા. અને બાબાજી કે મારું બેટું મને છેતરતું તું, લે. એમ કરી અને લાડવા ને પેંડા જલેબી શિયાળભાઈને કાંઈ મળ્યું. મોઢામાં પાણી કોને કોને આવ્યું? મને આવી ગયો ભાઈ. સરસ, ચાલો.